ગરમીમાં ઠંડુ ઠંડુ આવું કંઈક હેલ્ધી અને ટેસ્ટી મળી જાય તો પીવાની ખૂબ મજા આવી જાય અને મહેમાનો ખુશ અને બાળકો પણ ખુશ.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
sabudana ફ્રૂટ સલાડનું એકદમ ટેસ્ટી કસ્ટર્ડ મિક્સ. તો એકદમ ઠંડુ ઠંડુ ચિલ્ડ અને સર્વ કરવામાં આવશે. ખૂબ જ હેલ્ધી બનશે અને ટેસ્ટી પણ. તો મોઢામાં મૂકતા જ પીગળી જાય તેવું બનશે. તો ચાલો બનાવીએ એકદમ નવું ડેઝર્ટ. એના માટે સૌથી પહેલાં આપણે 1/4 કપ sabudana લેશું અને સાબુદાણાને સારી રીતે પાણીમાં પલાળવાના છે. તો આપણે તમે જુઓ, અહીંયા sabudana સરસ એવા વોશ કરવાની જરૂર નથી, એટલે હું એને 1 કલાક માટે પલાળવા દઈશ. 1 કલાક પછી અહીંયા આપણા sabudana ફૂલીને આ રીતે ડબલ થઈ ગયા છે. આ રીતે હાથથી મેચ કરીએ તો સરસ એવા મેશ થઈ જાય છે. બસ હવે આપણે એને કૂક કરવાના છે. તો એના માટે આપણે એક પેનમાં 2 કપ દૂધ એડ કરીશું. તો દૂધમાં સાબુદાણાને કૂક કરીશું તો એકદમ સરસ સુપર ટેસ્ટી લાગશે અને સાથે દૂધ પણ સરસ એવું કૂક થઈ જશે. તો હવે આપણે આ દૂધને સરસ એવું ગરમ કરવાનું છે. ઠંડુ દૂધ હોય ત્યારે જો તમે સાબુદાણાને એડ કરી દેશો તો દૂધ ફાટી જશે. તો ખાસ ધ્યાન રાખવાનું, દૂધ એકદમ સરસ એવું ગરમ હોવું જોઈએ. તો આપણે 2થી 3 મિનિટ માટે સરસ એવું દૂધને ઉકાળી લેવાનું, એટલે દૂધ પણ સરસ એવું ઘટ્ટું થવા લાગશે, ખૂબ જ સરસ એવી ફ્લેવર આવી જશે. અને પછી આપણે એમાં sabudana એડ કરશું તો એકદમ ઝડપથી sabudana પણ કૂક થઈ જશે. અહીંયા તમે જુઓ, દૂધ હવે સરસ એવું ગરમ થવા લાગ્યું છે. આ રીતે સાઈડમાંથી તમે જુઓ બબલ્સ આવવા લાગ્યા છે, એટલે ખાસ કરીને આ સમયે દૂધને ચલાવતું રહેવાનું, નહીંતર દૂધ છે એ બહાર નીકળી ઉભરાઈ જશે. હવે એ જ સમયે આપણે પલાળેલા સાબુદાણામાંથી બધું પાણી કાઢી અને એડ કરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તો દૂધમાં sabudana તમે કૂક કરશો એટલે જો તમે sabudana કૂક થશે એટલે સાબુદાણાના દાણા, દરેક દાણા એકદમ છૂટા છૂટા કૂક થશે. સાથે તમારે સાબુદાણાને અલગથી કોઈ પણ જાતના વાસણમાં કાઢવા નહીં પડે અને એકદમ ઝડપથી આ મીઠાઈ તૈયાર થઈ જશે. તો અહીંયા તમે જુઓ, થોડી જ વારમાં sabudana સરસ એવા ઉપર આવવા લાગ્યા છે અને કૂક થવા લાગ્યા છે. તો હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે ખાંડ એડ કરી દઈએ, એટલે સાબુદાણામાં પણ એકદમ સરસ એવી મીઠાશ આવી જશે, ફ્લેવર આવી જશે અને ખાંડના લીધે સરસ એવી દૂધમાં પણ ફ્લેવર આવી જશે, તો દૂધે મીઠું થઈ જશે. હવે આપણે સાબુદાણાને સરસ એવા કૂક થાય, ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી કૂક કરવાના છે. તો બસ 2થી 3 જ મિનિટમાં sabudana છે એ પલાળીને રાખ્યા છે એટલે ટ્રાન્સપરન્ટ થઈ જશે. તો તમારે ખાસ ચેક કરી લેવાનું, જો sabudana કાચા રહી જશે તો ખાવાની મજા નહીં આવે, એટલે સાબુદાણાનો દાણો દબાવી અને એ રીતે ચેક કરી અને પછી જ આ મીઠાઈને નીચે ઉતારવાની છે. તો અહીંયા આપણે આ sabudana અને ખાંડ સરસ રીતે મેલ્ટ થઈ ગઈ છે અને sabudana હવે સરસ એવા કૂક થાય છે ત્યાં સુધીમાં આપણે કસ્ટર્ડ પાવડરનું મિક્સર તૈયાર કરી લઈએ. તો 1 ચમચી કસ્ટર્ડ પાવડર અને 1/4 કપ દૂધ એડ કરીશું. તો આ દૂધ છે એ ઠંડુ મેં લીધું છે અને સારી રીતે મિક્સ કરી લેશું. અને આ કસ્ટર્ડ પાવડર મેં ઘરે જ બનાવ્યો છે. જો એની રેસીપી જોતી હોય તો મને કમેન્ટમાં કહેજો અને તમે મારી આ રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને કમેન્ટ કરજો. હું તમને આની સાથે બીજી ઘણી બધી રેસીપી શેર કરીશ. હવે અહીંયા તમે જુઓ, sabudana સરસ એવા ફૂલી ગયા છે અને આ રીતે ઉપર તરવા લાગ્યા છે અને એકદમ સરસ એવા ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે. તો sabudana છે એ તમે આ રીતે ટ્રાન્સપરન્ટ થયેલા ના દેખાય તો તમારે એને વધારે કૂક કરવાના, જેથી એકદમ સરસ આપણે ખાતી વખતે મોઢામાં જ મૂકતા પીગળી જાય એવા તૈયાર થઈ જાય. હવે તૈયાર કરેલું કસ્ટર્ડવાળું દૂધ એડ કરીશું, તરત જ મિક્સ કરીશું અને હવે સતત ચલાવતા રહેશું, જેના લીધે દૂધ છે એ નીચે બેસે નહીં અને એકદમ સરસ ક્રીમીથી ઘાટું તૈયાર થઈ જાય. તો બસ હવે 1થી 2 જ મિનિટ માટે આપણે કસ્ટર્ડ પાવડર સાથે sabudana અને દૂધને ઉકાળવાનું છે, એટલે બધું સરસ એવું કૂક થઈ જાય અને બિલકુલ કાચું ન રહે. એકદમ સરસ રીતે મિક્સ કરી લેશું. અહીંયા તમે જુઓ, થોડી જ વારમાં દૂધમાં સરસ એવો કલર આવી ગયો અને દૂધ સરસ એવું ઘાટું થવા લાગ્યું છે. જો તમે વધારે કૂક કરી લેશો તો દૂધ વધારે ઘાટું થઈ જશે અને ડેઝર્ટ છે એ પરફેક્ટ નહીં બને. બસ હવે આપણું દૂધ આ રીતે ચમચામાં ચોંટવા લાગ્યું છે. બસ એટલું જ આપણે કૂક કરીશું. હવે નીચે ઉતારી અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એક વાસણમાં કાઢી લેશું. અહીંયા તમે જુઓ, આ દૂધ છે એ મીડિયમ થીક છે, બહુ થીક નથી અને sabudanaના લીધે એકદમ સરસ ઠંડુ થશે તો થીક થઈ જશે. હવે આપણે આ દૂધને થોડી વાર માટે બહાર અને પછી ફ્રીઝમાં રાખી ઠંડુ કરી લેવાનું, એકદમ ચીલ્ડ તૈયાર કરવાનું. પછી તમે એક વાટકી ભરી મહેમાનોને સર્વ કરશો તો મહેમાનો ઘરે જઈને તરત જ આ ડેઝર્ટ બનાવશે, એટલું સરસ બને છે. તો એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લેશું અને હવે હલકું ઠંડુ થઈ ગયું છે તો હું એને ફ્રીઝમાં રાખી દઈશ. અને હવે એકદમ તમે જુઓ, ક્રીમી, થીક અને ઠંડુ થયા પછી જે sabudanaનો ટેસ્ટ છે એકદમ પરફેક્ટ આવી ગયો છે. તો તમે આમાં ડ્રાયફ્રૂટ એડ કરીને પણ સર્વ કરી શકો છો. આજે હું એકદમ હેલ્ધી અને ટેસ્ટી રીતે ફ્રૂટ એડ કરું છું. તો એના માટે મારી પાસે 1/4 કપ ઝીણા કટ કરેલા ચીકુ છે, તો હું ચીકુ એડ કરું છું. તમારી પાસે જે પણ ફ્રૂટ હોય એ બધા એડ કરી શકાય. 1/4 કપ જેટલું સફરજન અને મારી પાસે લીલી દ્રાક્ષ અને કાળી દ્રાક્ષ બંને છે, તો હું બંને એડ કરું છું. સાથે દાડમના દાણા એડ કરી અને થોડી બદામની સ્લાઇસ પણ એડ કરીશું, જે ખાવામાં એકદમ ક્રન્ચીનેસ આપશે અને ખૂબ જ સરસ લાગશે. મિક્સ કરી લેશું. તો આ sabudana fruit custard તમને આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટમાં કહેજો. આપણે એને ઠંડુ ઠંડુ સર્વ કરવાનું, ખૂબ જ સરસ લાગશે.
અને ગરમીઓમાં ઠંડુ ઠંડુ આવું કંઈક મળી જાય તો મજા પડી જાય. નાના બાળકોથી લઈ મોટા બધાને ભાવશે અને બધા વારંવાર માગશે. તો તમે જેટલું પણ બનાવ્યું હશે એટલું બધું પૂરું થઈ જશે. તો આ રેસીપી જરૂરથી જરૂર ટ્રાય કરજો, કમેન્ટમાં કહેજો કે કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય તો મારી આ રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને એકવાર આ રીતે ગરમીમાં ઠંડુ ઠંડુ હેલ્ધી ટેસ્ટી sabudana custard pudding અને ફ્રૂટ સલાડ જેવું ટેસ્ટવાળું આ જરૂરથી ડેઝર્ટ બનાવજો, બધાને ખૂબ ભાવશે. તો આ રેસીપી જરૂરથી જરૂર ટ્રાય કરજો, બનાવજો. ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.